આજે બાળકોની ફરમાઈશથી દૂધીના ક્રિસ્પી થેપલા બનાવીશું. ગરમા ગરમ thepla સાથે ચા ના હોય તો મજા જ ના આવે. તેના માટે દૂધીને છીણી લઈશું. પછી એક ખલમાં લસણ, લીલા મરચાંને ચપટી મીઠું નાખી થોડું ખાંડીને જીરું એડ કરીશું, ફરી વાટી લઈશું. હવે એક વાસણમાં ઘઉંનો લોટ લઈશું, તેના ત્રીજા ભાગનો બાજરીનો લોટ લઈશું. પછી તેમાં છીણેલી દૂધી અને ત્યાર પછી વાટેલા લસણ, લીલા મરચાં પણ એડ કરી દઈશું. હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી તેમાં થોડું દહીં ઉમેરીશું અને થોડું મીઠું, એક ચમચી હળદર, એક ચમચી મરચું, પછી થોડી દળેલી ખાંડ એડ કરીશું. હવે તેમાં એક ચમચી તલ અને સરખા પ્રમાણમાં મોયણ માટે તેલ ઉમેરીને આપણે એને સારી રીતે ફરી મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી નાખી લોટ તૈયાર કરી દઈશું. તો લોટ તૈયાર છે. હવે ગેસ ચાલુ કરી તવીને ગરમ થવા દઈશું. તવી ગરમ થાય ત્યાં સુધી લોટમાંથી લુવા બનાવી ગોળ અને પતલા thepla વણી લઈશું. પછી તે તવીમાં નાખી દઈશું. એક સાઈડ શેકાય પછી પલટાવીને તેના પર તેલ નાખી સારી રીતે બંને બાજુ શેકી લઈશું. શેકવાની સ્મેલથી જ ખાવાનું મન થાય છે, તો ફટાફટ એક પ્લેટમાં મૂકી દઈશું. તો થેપલાની સાથે ચા ના હોય તો મજા જ ના પડે. તો ચાલો ગરમા ગરમ thepla સાથે મસાલેદાર ચાનો આનંદ લઈએ. તો તમે પણ આ રીતે ક્રિસ્પી thepla ઘરે જરૂર બનાવો અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.